નમસ્કાર દર્શક મિત્રો, સંખેડા માટે અત્યંત મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, સંખેડા માટે ખૂબ જ અગત્યના અને મહત્ત્વના કહી શકાય એવા સમાચાર છે, જે સંખેડાના વેપારીઓ તેમજ આમ જનતા સાથે સંકળાયેલા છે. છેલ્લા કેટલાક સમયથી સંખેડા બહાદરપુર વચ્ચે આવેલા પુલ ઉપરથી ભારદારી વાહનોની અવરજવર બંધ કરાઈ છે, પરંતુ હવે આ પુલના મજબૂતીકરણનું કામ મંજૂર થયું છે. સંખેડા બહાદરપુર વચ્ચે આવેલા આ પુલના પિલ્લરો ખુલ્લા થઈ ગયા હોવાથી તેના મજબૂતીકરણનું કામ મંજૂર થઈ ગયું છે, જે આગામી દિવસોમાં શરૂ કરવામાં આવશે. વધુમાં સ્ટેટ આરએનબીના સૂત્રોએ જણાવ્યું હતું કે સંખેડા બહાદરપુર વચ્ચે ઓરસંગ નદીના પટમાં ડાયવર્ઝન પણ બનાવવામાં આવશે. આ ડાયવર્ઝન માટીકામ, નાળા તેમજ ડામરના રસ્તા સાથે બનશે. અંદાજે 2 કરોડ રૂપિયાના ખર્ચે આ ડાયવર્ઝન બનવાનું છે. આ જે ડાયવર્ઝન બનશે એનો રસ્તો આશરે 5.5 મીટર જેટલો પહોળો હશે, જેથી બે વાહનો સામસામે સરળતાથી પસાર થઈ શકશે. આ રસ્તો જે હાલમાં નદીએ જવા માટેનો જે રસ્તો છે ત્યાંથી શરૂ થશે, નદીમાં પસાર થઈ અને બાદરપુર સ્મશાન પાસેથી નીકળી તલાવડી પાસે પહોંચશે. ડાયવર્ઝન બની ગયા બાદ લોકોને જે પડતી મુશ્કેલી છે એ થોડા ઘણા અંશે દૂર થશે. જો કે બીજી મહત્ત્વની વાત એ છે કે હાલમાં અત્રે જનતા ડાયવર્ઝનનું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જે પણ આગામી 2-3 દિવસમાં પૂરું થઈ જાય એવી શક્યતા છે.